તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે નવા વિડીયોમાં અને આપણા તમામ યુટ્યુબ ફેમિલીને જય શ્રી કૃષ્ણ, સીતારામ અને હર હર મહાદેવ. તો દર્શક મિત્રો, હવે કાંઈક એવું લાગે છે કે શિયાળો થોડો થોડો વર્તાણું એવું લાગે છે, કારણ કે થોડી થોડી ગુલાબી ઠંડી આમ જોઈએ જેવી જોઈએ એવી તો નથી પડતી, પરંતુ હવે આમ સવાર સવારમાં અને સાંજે એમ થાય કે હવે જર્સી પહેરવી જોઈએ. ને અત્યારે દર્શક મિત્રો, આપણું કપાસ વીણવાનું કામ ચાલુ છે. આપણે 17-18 વીઘાનો કપાસ હતો, એમાંથી 5 વીઘાના ઓલી બાજુ ઘઉંનું વાવેતર કરી દીધું છે અને આ બાજુ પણ હવે કંઈક ઉનાળુ વાવેતર કરવું છે. તો વિચારશું કે શું વાવેતર કરશું અને શું આમાં કરશું. જો કે બાજરી કરવી એવી ગણતરી છે. ને અત્યારે કપાસની વાત કરીએ તો આમ જોવા જઈએ તો હાવ ગોંગડા રેકો અત્યારે છે, વીણવું પણ ઉકલતું નથી. અને આમાં જો ઉધળો વીણાવી તો વાહે કાંઈ વધે એમ નથી, કારણ કે અત્યારે વીણવાના ભાવ પણ 300 400 એ રીતના છે. તો આ જો ઉધળો વીણાવી તો પાછળ કાંઈ વધે એમ નથી. ને આમાં એમ છે કે મૂક્યું મુકાય નહીં, ત્રણ તૂટે નહીં, એવું કંઈક છે આમ પરિસ્થિતિ. પરંતુ આપણે અત્યારે જે ખેડૂતના નસીબમાં હોય એ જ મળવાનું છે. અને આપણે અત્યારે વાત કરવી છે આવતા વર્ષના, કારણ કે દરેક ખેડૂત મિત્રને જો કે વર હાર્યા ભાવ તો નથી હાર્યા, આવતું વર્ષે આ વર્ષે ન કમાણા તો કાંઈ નહીં, આવતા વર્ષે થોડુંક કમાવું એવી ગણતરી બધા ખેડૂત મિત્રો ચાલતા હોય છે. અને આપણે ઘણા બધા એવા સોશિયલ મીડિયામાં, યુટ્યુબમાં ને કસ કાતરા ને એવું બધું વિડીયો આપણે જોતા જ હોઈએ છીએ. તો થોડુંક આપણે જો કે આપણું આ નોલેજ તો નથી, પરંતુ થોડુંક આ જે ગણિત આપણે જો થોડુંક નોલેજ રાખીએ તો આપણે ખેડૂતને થોડુંક સારું પડે છે. તો સરસ મજાના 2 દિવસથી આ રીતના કંઈક કસ થાય છે ને આપણે ઘણા બધા વિડીયોમાં એવું જોયું છે કે આ કસ છે એ આમ જોવા જઈએ તો આ વર્ષે અપર મહિનો છે, એટલે કે 225મા દિવસે કદાચ આ કસ પાકે અને સારામાં સારો વરસાદ થાય. આપણે શરૂઆતના કસ જોયા થાય એ દિવાળી ઉપર થયા હતા, એટલે કે વાવણી થોડીક થઈ જાય પછી ઘણા લાંબા સમય પછી આવા કસ જોવા મળ્યા છે. ઠંડી પણ આમ જોવા જઈએ તો આજે 45 દિવસ પછી ઠંડી અને કસ થોડા થોડા જોવા મળ્યા છે. તો આ આવતા વર્ષનું થોડુંક આપણે અનુમાન જો લગાડીએ તો વાવણી થઈ ગયા પછી થોડોક તણકાય અને 45 દિવસ મહિનો દોઢ મહિનો જેવું તણકાય પછી વરસાદ સારામાં સારો થાય એવી ગણતરી છે. તો દર્શક મિત્રો, આજ તારીખ છે 22 ડિસેમ્બર, એટલે કે 22/12/2025. અને આ કદાચ આપણે કસની આપણે ગણતરી તો હજી નથી કરી, પરંતુ આ જે કસ છે એને આપણે આ કાલે પણ કસ થયા હતા, એટલે કે 21 તારીખ અને આજ 22 તારીખ. અને જોઈએ હવે આગળના દિવસોમાં કસ થાય છે કે નથી. જેટલા કસ થાય એના આપણે 200 ને આ વર્ષે અપર મહિનો છે એટલે કે 225 દિવસે કસ ગણવાના રહે. 225માં દિવસે સારામાં સારો વરસાદ આવવાની શક્યતા છે. તો દરેક ખેડૂત મિત્રોએ આવું થોડું જો નોલેજ રાખતા હોય તો આવનાર વર્ષ શું વાવેતર કરવું ને કેવા કસ થાય છે અને એ પ્રમાણે એમાં ઘણું બધું એમાં અનુમાન મળી જતું હોય છે. તો આવતા વર્ષે શું વાવેતર કરવું, કેવી રીતના વાવેતર કરવું, જો તણકાય તો પિયતની પણ વ્યવસ્થા કરી રાખવી, એવું ઘણું બધું આપણે થોડુંક અંદાજ આવી જતો હોય છે. અને અત્યારે આમ જોવા જઈએ તો ધુમ્મસ પણ બહુ તો નથી આવતો, ક્યારેક ઝાકળ જેવું આવે છે. અને વાત કરવા જઈએ અમારા કપાસની, તો આ છે અમારો 10-12 વીઘાનો કપાસ ઊભો છે, એમાંથી અડધો પોણો તો વીણાઈ ગયો છે. હવે થોડો ખામે લગણ બાકી છે, પછી એમાં આપણે વાવેતર કરી અને ત્યાર પછી એમાં ઓલા કપાસ કાઢી અને ત્યાર પછી એમાં કંઈક ઉનાળું વાવેતર કરી દે હું, કારણ કે હવે શિયાળું વાવેતર તો હવે લેટ થઈ જાય, કારણ કે આમ જોવા જઈએ તો ઠંડી પણ આ વર્ષે ઓછી પડી છે, કદાચ લેટ જાય તો શિયાળું વાવેતર સારા થાય. અને હવે ઉનાળુ આમાં વાવેતરની આપણે ગણિત રાખીને ચાલીએ છીએ. તો આપણે જે અત્યારે આ જે કપાસ ઊભો છે એને હજી આમ તો ક્યાંક ક્યાંક ઝીંડવા છે આમાં, પરંતુ હવે ઝીંડવાની રાહ તો બહુ નથી જોવાની, કારણ કે હવે તલમાં ન ઠેર્યા તો તલહરામાં તો હવે શું ઠરશું કાં. તો આ જે છે કપાસ છે એ વીણાયા, જો કે હવે તો થોડુંક છે, 3-4 દિવસમાં કદાચ વીણાઈ જાય. અને આ બાજુ ક્યાંક ક્યાંક ઝીંડવા છે, 10-15 દિવસ હજી કદાચ ઊભો રાખવો છે, જે ઝીંડવા તળવાના છે એ તળી જાય અને ત્યાર પછી આપણે ઉનાળામાં વાવેતર કરવાનું છે. બાજરી કે અથવા તલ કે જે પણ કાંઈ વાવેતર કરશું આપણે વિડીયોના માધ્યમથી તમને જણાવશું. અને કપાસમાં વાત કરવા જઈએ તો એક ફેરી 10-12 મણ વેચ્યો છે અને એક ફેરી 20 મણ વેચ્યો છે. અને હવે જે થાય એ કદાચ વધી વધીને આમાં 40થી 45 મણ કપાસ થાય એવું છે 18 વીઘામાંથી. તો 5-5 મણ કદાચ કપાસ થાય. અને આપણે આમ જોવા જઈએ તો ઘણા ખેડૂત મિત્રોને જે આ વરસાદ થયો એના માવઠું થયું એના કારણે જે પાક નુકસાનીના ઘણા ખેડૂત મિત્રોને આવી ગયા છે અને હજી મારા ખાતામાં નથી આવ્યા, એવા ઘણા ખેડૂત મિત્રોને હજી ખાતામાં આવવાના બાકી છે. તો આપણે સરકારશ્રીને પણ એક અપીલ કરીએ કે જેના ખાતામાં બાકી છે એના પણ જલ્દીથી હવે પૈસા મોકલો, જેથી કરીને, કારણ કે અત્યારે જે કપાસને બધું આપણે વેચાણ થતું હોય એ હજી બધાના બિલ ચૂકવવાના બાકી હોય છે. તો આપણે જેમ જેમ આ વેચાણ કરતા ગયા એ રીતનું ચૂકવણું કરતા ગયા અને કદાચ હવે સરકારના જે આવે એ આમાં ઉનાળુ વાવેતરમાં રોકવાના છે. તો જે હજી ખાતામાં આવ્યા નથી તો આપણે સરકારશ્રીને એક વિડીયોના માધ્યમથી એક અપીલ છે કે બાકી છે એની પ્રોસેસ જલ્દી પૂરી કરીને એને વળતર આપો નુકસાનીનું કાંઈક, તો ખેડૂત જે આગલું વાવેતર છે એ કરી શકીએ. તો દર્શક મિત્રો, આ રીતનું કંઈક અમારું કપાસ વીણવાનું ચાલુ છે અને આ કપાસ કાઢી અને ઉનાળુ વાવેતર કરવાનું આયોજન કરેલું છે. ને ખાસ આપ તો એ જ વાત કરવાની હતી કે આ કસના આધારે આપણે, જો કે આમાં કસના આધારે આપણે ખાવ ન રહેતા હોય, આ તો એક દેશી વિજ્ઞાન છે. આ આપણે આપણા ગઢિયા પર જે પ્રમાણે કસ જોતા આમાં ઘણા બધા પરિબળો જોવાના હોય છે. જેમ કે આ કસ જોવાના હોય છે, ઉતાણીનો પવન જોવાનો હોય છે, ઘણું બધું એમાં જો નોલેજ હોય તો ઘણું બધું આમાં શીખવા મળતું હોય છે. તો થોડું જાજુ જો આપણે આવતા વર્ષનું નોલેજ રાખીએ તો આપણે અંદાજ થોડોક આવે કે આપણે આવતા વર્ષે શું વાવેતર કરવું અને કેવા પ્રમાણમાં કરવું. તો દર્શક મિત્રો, આ રીતનું કંઈક જો થોડું જાજુ આપણે અંદાજ રાખીએ તો આપણે આવતા વર્ષનું થોડુંક અનુમાન આવે. તો મળશું દર્શક મિત્રો નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી જય માતાજી, રામ રામ, આવજો. ને ચાલો હવે વીણીએ છીએ આવા ગોંગરા. આવા ગોંગરા થઈ ગયા છે ઝીણા ઝીણા, વીણવા પણ ઉકલતા નથી. અને આમાંથી નીકળે આમાં એમાંય પાછો લાંબા સમયથી હવે આમ કંઈ ખર્ચો નથી કર્યો, દવા નથી છાંટી એટલે ગુંદરિયો થોડોક આવી ગયો છે. તો અત્યારે સવાર સવારમાં તો હાથમાં એવો સોટે છે કે જાણે ઠેલીમાં નાખવા જઈએ તો પાછો કપા ભેગો આવે. તો આ રીતનું કંઈક કપાસ છે. અને સવાર સવારમાં અત્યારે વાદળા પણ ખૂબ સરસ રીતે કસ 2 દિવસથી સરસ રીતે થઈ ગયા છે. તો ચાલો દર્શક મિત્રો, ફરીથી મળશું નવા વિડીયોમાં. ત્યાં સુધી જય માતાજી, રામ રામ, આવજો.